D N T V, a leading local news channel of Vadodara.
Dhoraji સહિત રાજ્યની અનેક સિવિલ હોસ્પિટલોમાં દવાની ઘટને લઈને ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ સિવિલ હોસ્પિટલના તંત્ર ઉપર આક્ષેપો કર્યા હતા. ધોરાજી સહિત રાજ્યની અનેક સિવિલ હોસ્પિટલમાં દવાઓની ઘટ જોવા મળી રહી છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં દવાની ઘટ હોવાને કારણે દર્દીઓ હેરાન થઈ રહ્યા છે. હાલ વાયરલ ઋતુજન્ય રોગચાળાએ માથું ઉચક્યું છે, ત્યારે ધોરાજી સિવિલ હોસ્પિટલ તાવ, શરદી, ઉધરસ જેવા દર્દીઓથી ઉભરાઈ રહી છે. આ બાબતને લઈને લલિત વસોયાએ આક્ષેપ કર્યો છે કે દરરોજ છસોથી સાતસો દર્દીઓની ઓપીડી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓને પૂરતી દવા ન મળતી હોવાને લઈને દર્દીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. હોસ્પિટલમાં પૂરતા પ્રમાણમાં દવાનો જથ્થો ઉપલબ્ધ ન હોવાને કારણે દર્દીઓને બહારથી મોંઘીદાટ દવા ખરીદવા માટે મજબૂર બનવું પડતું હોય છે. આ બાબતને લઈને અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ સરકારમાંથી દવાનો જથ્થો ફાળવવામાં આવતો નથી. આ બાબતને લઈને સિવિલ હોસ્પિટલના અધિક્ષકને પૂછવામાં આવતા પૂરતા પ્રમાણમાં દવા ન હોવાનું સ્વીકાર્યું હતું. સિવિલ હોસ્પિટલના અધિક્ષકે કહ્યું હતું કે ઘટતી દવા બાબતે ઉચ્ચ કક્ષાએ લેખિત જાણકારી આપવામાં આવી છે. સિવિલ હોસ્પિટલના અધિક્ષકનો એ વાતનો પણ સ્વીકાર કરવામાં આવ્યો છે કે હાલ એકસો તેત્રીસ જેટલી દવાઓની ઘટ છે, જેમાં બીપી, ડાયાબિટીસ, માનસિક રોગ અને બાળ દર્દીઓને આપવામાં આવતી દવાની ઘટ હોવાને લઈને દર્દીઓને ભારે હાલાકી પડી રહી છે.
તો પેરાસિટામોલનો ઉપયોગ કરવો, બાકી પેરાસિટામોલ છોડી અને બીજી બધી દવા પાંચ દિવસ માટે પૂરી કરવાની. બેન મેડિકલ લાઈનમાં છે?
ક્યાં થાય? શું તકલીફ શું થાય છે? કીડા ક્યાં નીકળે છે?
અરે, આખા શરીરમાં નીકળે છે. નાઈ ધોઈને આવીને એટલે બેસી જાય છે અને નકરી.
ગુજરાત સરકાર આરોગ્યની સુવિધાઓ વિશે બહુ મોટી મસ વાતો કરે છે, પરંતુ તાલુકા મથકોના, શહેરી વિસ્તારોના સરકારી દવાખાનાઓ, સરકારી હોસ્પિટલોની અંદર દવાઓનો અભાવ છે. ધોરાજી સરકારી હોસ્પિટલમાં દવાના અભાવે ગરીબ દર્દીઓને બહારથી દવા લેવી પડે છે. અનેક વખત હોસ્પિટલના અધિક્ષકને રજૂઆતો કરવા છતાં પણ ઉપરથી દવાની સપ્લાય ન હોવાને કારણે દર્દીઓ હેરાન થઈ રહ્યા છે. ત્યારે મારે આરોગ્ય મંત્રીશ્રીને કહેવું છે કે કમસે કમ વર્ષા ઋતુ, સફાઈનો અભાવ ને કારણે દર્દીઓની સંખ્યા આખા ગુજરાતની અંદર ઓપીડી સરકારી હોસ્પિટલોની અંદર વધી છે, ત્યારે પૂરતો દવાનો સ્ટોક રાખી ગરીબ માણસોને મદદરૂપ થાવ એવી વિનંતી છે.
લલિતભાઈ, હાલ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં દરરોજના પાંચસોથી સાતસો દર્દીઓ આવી રહ્યા છે. શું કેવી હાલાકી થઈ રહી છે?
ધોરાજીની સરકારી હોસ્પિટલની અંદર સાડા છસો થી સાતસો ઓપીડી પર ડે થાય છે. ડોક્ટરોનો અભાવ છે. જે ડોક્ટરો છે એ નિષ્ઠાથી કામ કરે છે, પરંતુ આ દર્દીઓને જે દવાની જરૂર છે એ દવાનો અભાવ સરકારી હોસ્પિટલમાં હોય, ગરીબ માણસોએ એ દવા બહારથી પરચેજ કરવી પડે છે, બહારથી ખરીદવી પડે છે. ત્યારે તંત્રએ લાજવાને બદલે ગાજવાનું બંધ કરવું જોઈએ.
ઓકે.
હું ડૉક્ટર જયેશ વસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. હાલમાં અમારી ધોરાજી ખાતેની ગુજરાતની ટોપ જે એસડીએચમાં વધારેમાં વધારે ઓપીડી અમારી છે. ડેઇલી અમારે સાડી છસોથી સાતસો, મહિને બાવીસ હજાર જેટલી ઓપીડી હોય છે. દવાઓની તો આજની તારીખે અમારી પાસે વન થર્ટી થ્રી આઇટમ છે, એ જીએમઈએસએલ દ્વારા ઝીરો સપ્લાયડ આઇટમ છે. આજના દિવસની વાત કરું તો અમારી પાસે થર્ટી સેવન્ટી જે ઇન્સ્યુલિન ડાયાબિટીસ માટે અમે જૂન મહિનામાં પ્રધાનમંત્રીમાં ઓર્ડર કરેલ છે, હજુ સુધી સપ્લાય નથી. બીપીની પણ ટેલ્મિસાર્ટિન છે, અમારી પાસે ઉપલબ્ધ નથી. સોડિયમ વાલ્પ્રોએટ છે, જે માનસિક રોગના દર્દીઓ માટે જોઈએ, અમે ઇન્ડેન કરવા છતાં અમને પૂરતા પ્રમાણમાં સપ્લાય નથી, એટલે દર્દીઓને પણ હેરાનગતિ ભોગવવી પડે છે. અમે અમારી સત્તા મર્યાદા સુધી રોગી કલ્યાણ અને અમારી હોસ્પિટલ ખાતે ખરીદીએ છીએ. સત્તા મર્યાદા બહાર જાય એટલે અમારે રોગી કલ્યાણમાં પણ એપ્રુવલ માટે આગામી મિટિંગમાં લઈ અને કાર્યવાહી કરીશું.
સાહેબ, અંદાજિત કેટલી દવાઓની ઘટ?
અંદાજે લગભગ આજની તારીખે મેં આપને કહ્યું ને, વન થર્ટી થ્રી આઇટમ છે એ અમને ઝીરો સપ્લાયડ છે. ગવર્મેન્ટ જે ડેપો હોય જીએમએસસીએલ એ અને રાજકોટ ડેપો ખાતે પણ ઉપલબ્ધ નથી.